પડ્યું રહ્યું સહેજ આપણે લીખી છે એમ જો આ રહ્યું ને આપણે અહીં લાપી મારી દીધી સહેજ સહેજ. આપણે ઉત્તરાયણના દિવસે બે ફુગા ઉડીને આવ્યા હતા. તો ગામડી આવી ગયા હી અને જો હાથમાં રહ્યો ને ધોકો લઈ લીધો હે. તો રહ્યો ને આપણે ફદી રહ્યો ને ગાળો લગાવવાનું કામ કરી દઈએ આપણે ચાલુ. જો કે રહ્યું ને આપણે પહેલા તો અહીં જમે છે જો. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તો આજ તો રહ્યો ને રણમાં જો આપણે સવારમાં સોલર ઉપર લઈને આપણે પાંચ મોટર ચાલુ કરી નાખી છે અને છઠ્ઠી મોટર આપણે ચાલુ કરવા જવાની છે. હાલો હવે ફટાફટ અને છઠ્ઠી મોટર ચાલુ કરતા જઈએ અને સવારમાં જો કે આપણે દંતારો ખેંચવાનું તો કામ પૂરું કરી નાખ્યું તો આપણે આકલી ગામડીનો. હાલો આપણે રહીનું આપણે બે વાળી મોટર ચાલુ કરવાની છે. હાલો હવે કરતા ચાલુ તાર. ચલો ફાઇનલી આપણી મોટર પોકી ગયા છે અને જો આ મોટર તતરમાં આપણે ચાલુ કરવાની છે સૌથી લાસ્ટ, એટલે આપણે છઠ્ઠી મોટર ચાલુ કરવાની છે. આપણે તે પહેલાં રહ્યો ને આ મોટરને આપણે ઓઇલ સીલનો વાંક હતો એટલે આ ઓઇલ સીલ પર નાખી હતી અને આ રહ્યો ને આપણે બીજો વાંક પર નીકળ્યો કે આ પડ્યું રહ્યું સહેજ આપણે લીખી છે એમ જો. આ રહ્યું ને આપણે અહીં લાપી મારી દીધી સહેજ સહેજ આપણે રહ્યું ને અહીંથી પાણી નીકળતું હતું તે આપણે દેશી જુગાડ કરીને આપણે લાપી મારી દીધી છે. થોડીક રહ્યો ને આપણે બોલવામાં મિસ્ટેક થાય છે. તો હાલો રહ્યો ને પહેલાં તો આપણે આ ચકલી ચાલુ કરીને લાઈન ભરીને મોટર ચાલુ કરી નાખીએ અને પછી તો આપણે વ્લોગ શૂટ નહીં કરીએ કે રિયાન આપણા ખારવાળા હાથ થઈ જાય. તો હાલો પહેલાં તો રહ્યો ને મોટર ચાલુ કરી નાખીએ. ચલો મોટર ચાલુ કરીને જો લો પાછા રહ્યા ને આપણે સાપરે આવી ગયા છીએ અને જો લો 6 6 અત્યારમાં આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. 11 વાગી ગયા લગભગ ને હવે આપણું કેટીએમ લઈને જવાનું આપણે આગલા પાટે. ફાઇનલી જો લો આપણું કેટીએમ લઈને ને આગલા પાટા પછી ચાલુ થઈ ગયા. થોડો પવનનો અવાજ રહ્યો ને વધારે આવતો હશે. હાલો જવા દઈએ આગલા પાટે આપણું કેટીએમ લઈને. ફાઇનલી જો લો આપણે આગલે ગામડે આવી ગયા છીએ અને કેટીએમ ને રહ્યું ને આપણે કુએ મેક દીધું હોય અને આ ગામડી આપણે થોડું ઘણું કામ છે. પાણી તો બાકી આપણે હરખું જ આવે છે ને. આ રહ્યું ને આપણે ઉત્તરાયણના દિવસે બે ફુગા ઉડીને આવ્યા હતા, પણ બાકી રહ્યા ને બે બે આપણે તૂટી ગયેલા એટલે રહ્યા ને આપણે ઘરે નહીં લઈ ગયા. અને હવે થોડું ઘણું કામ છે ને ગામડીએ એ કરતા આપણે પૂરું. ચલો તાન તો ગામડી આવી ગયા છીએ અને જો હાથમાં રહ્યો ને ધોકો લઈ લીધો છે, કોઈને મારવા નહીં લીધો. આપણે રહ્યો ને આ આપણે પાવઠો ધોકાવાનું કામ બાકી રહી ગયું હતું. તો હવે રહ્યો ને આપણે પાવઠો ધોકાવાનો છે. તો પાણીનો ચૂલો રહ્યો ને સહેજ આપણે વેસ્ટ થાય એટલે રહ્યો ને પાણી ઠામ કોઈ આપણે બહાર ન નીકળવું પડે અને પાણીનો વેસ્ટ ના થવું પડે. અને સવારમાં આપણે આ ગામડીનો દંતારો ખેંચ્યો હતો અને કાલે આપણે સામે જે ગામડી દેખાય એમાં આપણે દંતારો ખેંચવાનો છે. તો હાલો રહ્યો ને ફટાફટ રહ્યો ને પાવઠો ધોકાનું કામ ચાલુ કરી નાખીએ ને બોલાવી દેવાની ફૂલ બાકા ચીકી. પાવઠો ધોકાવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. કોઈ વિડીયો શૂટ કરનારું છે નહીં એટલે બહુ તકલીફ પડશે. તો આ રીતનો આપણે પાવઠો ધોકાવાનો છે. પાવઠો ધોકાવાનું કામ પૂરું કરી નાખ્યું છે અને ચલો ધોકો રહ્યો ને આપણે અહીં મૂકી દીધો. અડધો તો આપણે પાવઠો ધોકાયેલો જ હતો, અડધો આપણે પાવઠો ધોકાવાનો હતો. અને ચલો આ રીતનો રહ્યો ને આપણે પાણી બહાર ના નીકળવું પડે એટલે રહ્યો ને આપણે ફદ્દીને આપણે પાવઠો ધોકાયો. અને ચલો આ બાજુ રહ્યો ને ચલો આ રહ્યું આપણું મીઠું મીઠું જો તમને દેખાતું હશે જોયું. ને ચલો આપણે રહ્યો ને બધી ગામડેની અંદર મીઠાના સાથો થઈ ગયા જ છે. આ ગામડેની અંદર પણ આપણે મીઠાના સા થઈ ગયો જોયું. આપણે ઠેઠ લગીને આપણે ધારી ધારી દેખાય. અને હવે જ દઈએ આપણે સાપરે. પહેલાં તો આપણે રહ્યો ને ફરેના આટો મારતા જઈએ. ચલો એને જોલો આપણે ફરેને પોકી ગયા છીએ અને આ પણ જોલો આપણે રહ્યો ને ધોરિયાલન પાછળ રહ્યો ને આપણે હુયાના ખાનાની અંદર આપણે ખારન મૂકી દીધું છે.
એટલે કે આપણે હુયાનું ખાનું રહ્યું ને આપણે ખારા પાણીથી પલાળ નાખ્યું હોય. અને હવે આ ખાનાની અંદર આપણે દીવાને પગલી હવે 2થી 3 હારી તો પગલી હવે આના ઉપર દેશું અને ફદીને આપણે ખારા પાણીથી પછી આપણે પલાળવું પડશે અને પછી તો આપણું હુયાનું ખાનું તૈયાર થશે. અને આ પણ જો આપણે એના પાવઠા બાંધવા પડશે અને આપણા કુલ રહ્યા ને આપણા હુયાના ખાના રહ્યા ને 9 હે, બાકી જો લો ત્રણ આપણે આ હે અને 6 આપણે ત્યાં આપણે સાપરું રહ્યું ને ત્યાં હે આપણે હુયાના ખાના. અને હવે જવા દઈએ આપણે પાછું કેટીએમ લઈને આપણા સાપરે. આ ગલી ગામડે ફાઇનલી જોઈ લો આપણા સાપરે આવી ગયા અને કેટીએમને રહ્યું ને આપણે જોઈ લો સોલરના સામે મૂકી દીધું છે. ને જોઈ લો અત્યારમાં રહ્યા ને આપણે 12 વાગી ગયા છે અને અત્યારમાં આપણે મોટર તો અત્યારે 6 6 આપણા કમ્પ્લીટ જ ચાલે છે. એમાં તો આપણે રહ્યો ને બપોરનો ટાઈમ થઈ ગયો હતો, તો આજ તો રહ્યો જોઈ લો આપણે સોલરના સાંયે આવી ગયા છે યાર. જોઈ લો આપણે સોલર અને આજ તો રહ્યો જોઈ લો આપણે સોલરના સાંયે રહ્યા ને બપોરા કરવા માટે ભઈ ગયા હતા. તો જોઈ લો આજ તો રહ્યો ને આપણે ખાવામાં દાળ છે, રોટલી છે આપણે, અને જો લો આજ તો રહ્યો ને બાજરીનો રોટલો છે. હાલો રહ્યો ને ફટાફટ આપણે બપોરા કરી લઈએ. ચલો રણમાં ફાઇનલી જો લો અત્યારમાં રહ્યો ને સાંજનો ટાઈમ થઈ ગયો છે, 5 જેવા વાગી ગયા છે. અને જો લો પાવડો લઈ લીધો છે અને ધોકો લઈ લીધો છે. આ પણ રહ્યો શાયદ આપણા પાવઠા રહ્યા ને આપણા ગામડાના રહ્યા ને જમે છે, તો આપણે રહ્યા ને થીગડું મારવાનું છે. અને જો કે રહ્યો ને રણમાં અત્યારમાં આપણા 5 જેવા વાગી ગયા છે, તો હાલ રહ્યો ને ફટાફટ જવા દઈએ આપણા પાવઠે અને પાવઠો ધોકાઈને પછી રહ્યો ને આપણે ગારો નાખવાનું કામ કરી નાખીએ આપણે ચાલો. એટલે જો કે આપણા પાવઠા બાંધવાનું જ કામ છે આજ તો. તો તાકણ તો આપણે બાપાએ રહ્યું ને આપણે થીગડું મારેલું જ છે, એટલે ફદી રહ્યું ને આપણે ગારો લગાવેલો જ છે. તો જો લો અહીં રહ્યું ને આપણે નહીં જમતું, આટલામાં જો લો આપણે રહ્યું ને પાણી રહ્યું ને આપણા ગામડાની બહાર નીકળે, એટલે પાણીનો રહ્યો ને આપણે વેસ્ટ થાય, આપણે પાણીનો વેસ્ટ નહીં થવા દેવાનો. અને હવે રહ્યું ને આપણે જો ઓલું જે રીતનું આપણે થીગડું મારેલું રહ્યું ને એ રીતનું જ આપણે અહીં ગારો મારવાનો હોય. તો હાલો રહ્યો ને ફટાફટ કામ કરી દઈએ આપણે ચાલુ. જો લો પાવડરનો આપણે ધોકો લઈને તો જો કે આપણે આવી ગયા જ છીએ. પેલા તો રહ્યો જો લો આપણે રહ્યું ને થીગડું તો મારેલું જ છે, એટલે આપણે રહ્યો ને ગારો તો ચોટેલો જ છે, પણ જો કે આપણે રહ્યો ને ફદીને ચોટાડવાનો હોય. આપણે આની ઉપર રહ્યો ને શાયદ આપણે વરસાદના સાંટા પડી ગયા હતા ને, એટલે ગારો રહ્યો ને આપણે મોરો પડી ગયો હતો, તો રહ્યો ને આપણે ફદીને રહ્યો ને ગાળો લગાવવાનું કામ કરી દઈએ આપણે ચાલુ. જો કે રહ્યો ને આપણે પહેલાં તો અહીં જમે જો કેટલો આ પોચો ગારો, આપણે આ ગારો કાઢી નાખવાનો અને નવો ગારો લગાવવાનો. જો પેલા તો રહ્યો ને આપણે ગારો કાઢી નાખીએ, નાખો નાખો જમતું હોય ને ત્યાં. હવે રહ્યો ને પહેલાં તો આપણે આને દબાવવાનું જો આને. એક જગ્યાએ આપણે પાણી જમતું હતું તો ત્યાં તો આપણે ગારો નાખી દીધો છે. અને જો કેવો આપણે ગારો નાખ્યો છે, પહેલાં આપણે જે આ ગારો હતો ને એ બધો ગારો બહાર કાઢ્યો અને પાવડરથી રહ્યો ને આપણે નવો ગારો નાખ્યો અને પછી એને રહ્યો ને આપણે ધોકાઈને ધોકાયું અને પછી અત્યારમાં આપણે પાણી બહાર નહીં નીકળતું. હવે આગળ આપણે ખબર પડે, હવે કાલે આપણે ખબર પડે કે પાણી નીકળે કે નહીં નીકળતું. અને અત્યારમાં જો લો રણમાં સાતનો ટાઈમ થઈ ગયો હોય અને મિશન પણ આપણે જો કે ચાલુ કરી નાખ્યું હોય, તો અત્યારમાં રહીને આપણે જો લો બેલરવાળી મોટર ચાલુ કરવા જવાની છે. તો હાલો રહીએ ને ફટાફટ આપણે બેલર પડ્યું ને ત્યાં આપણી મોટર છે, તો હાલો વરિયાના ફટાફટ આપણે બેલરવાળી મોટર રહીને ચાલુ કરતા ચલો. રણમાં અત્યારમાં આપણે સાતનો ટાઈમ થઈ ગયો હોય ને રણમાં આપણે સાધકનું છેલ્લું કામ શું રહે ખબર? જો લો આપણે મિશન ઉપર રહીને આપણે સાધકને ત્રણ મોટરો ચાલુ કરી નાખીએ અને છેલ્લું જે કામ હોય ને આપણે જે મીઠાના ખાનામાં જે આપણે પાણી જતું ને એ આપણે બંધ કરી દેવાનું, એટલે કે આપણે ને મીઠાના ખાનાની અંદર મોન ના લાગે એટલે એને આપણે સાચકના ઝારા બંધ કરવાનું કામ રહે. અને રણની અંદર અત્યારમાં જુઓ આપણે સુરત દાદા રહ્યા સનસેટ થાય છે અને આવો નજારો જોવા માટે એના રણમાં હેઠ આપણા બહારના માણસો આવે. જો કે આપણા સાપડા પણ કેટલાય આપણા માણસો આવે જ છે. આપણે આગળ પણ તમને રીલ આપણે મૂકી જ હતી આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં અને યુટ્યુબમાં આપણે ત્રણેય જગ્યાએ રીલ તો આપણે અપલોડ કરી જ છે, તમે બાકી જોઈ જ લીધી હશે. અને જુઓ કેવા મસ્ત મજાના સનસેટ થાય, ઓલો બાદ જઈ રહ્યો, જોયો તમને દેખાય થોડુંક રહ્યું ને આપણે દુબળું પડી ગયું. તો હાલો હવે જ રહીને આપણે આ વ્લોગને એન્ડ કરી નાખશું. તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને મસ્ત મજાને રહીને આપણે કોમેન્ટ કરી નાખો. આપણા ખાલી ટાઈમે આપણે નરવા બેઠા હતા આપણે કોમેન્ટ જ્યારે કરતા જ હોય. અને જો આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.